ગાય આધારિત ખેતી એક પ્રાકૃતિક ખેતીનો જ ભાગ છે અને જે ગાયના છાણ, ગૌમૂત્ર અને અન્ય કુદરતી સામગ્રીનો ઉપયોગ કરીને રાસાયણિક ખાતરો અને જંતુનાશકો વિના બનાવવામાં આવે છે. તો જેનાથી જમીન, પર્યાવરણ અને સ્વાસ્થ્ય સુધરે છે અને પાણીનો વપરાશ ઘટે છે અને ઉત્પાદન ખર્ચ ઓછો થાય છે. તો પોષક તત્વોથી ભરપૂર શુદ્ધ અનાજ અને ખોરાક મળી રહે છે, જેમાં જીવામૃત, ઘન જીવામૃત જેવા ઉત્પાદનો મુખ્ય છે. તો આજે ખેતી વિષયક અહેવાલમાં જાણીએ આવી જ એક ખેતી પદ્ધતિ વિશે. નમસ્કાર દર્શક મિત્રો, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું છું નેહા પટેલ. આણંદ જિલ્લાના ઉમરેઠ તાલુકાના ઝાંખલા ગામમાં ખેડૂત પૂનમબેન પટેલે પ્રાકૃતિક ખેતીમાં એક અનોખી યાત્રા શરૂ કરી છે અને તે માત્ર એક પોઈન્ટ પાંચ વીઘા જમીનમાં પપૈયાની ખેતી કરી છે, પરંતુ તેનો પ્રયોગ અને પરિણામ બધા માટે પ્રેરણાદાયી બની રહ્યો છે. તો પૂનમબેન ગાય આધારિત ખેતી સાથે પાંચ વર્ષથી સંકળાયેલા છે અને દર વર્ષે નવીન પદ્ધતિઓ અજમાવી રહ્યા છે. તો ત્રણ વર્ષ પહેલા તેમણે એક પોઈન્ટ પાંચ વીઘા જમીનમાં છસો જેટલા પપૈયાના છોડનું વાવેતર કર્યું હતું અને તેમણે ખેતરમાં જીવામૃત, ઘન જીવામૃત, બીજામૃત અને આચ્છાદન વાપસનું દ્રાવણ સાથે જ મિક્સ કરી પ્રાકૃતિક ખેતી પદ્ધતિઓ અપનાવી છે. તો ખેડૂત પૂનમબેન પટેલના જણાવ્યા મુજબ પપૈયાની ખેતીમાં વીઘે શરૂઆતમાં આશરે પંદર હજાર રૂપિયા જેટલો ખર્ચ થાય છે, પરંતુ વર્ષના અંતે આવક બે થી અઢી લાખ સુધી પહોંચી જાય છે અને વીઘા દીઠ પપૈયાની આઠ થી નવ વખત પેદાશ થાય છે. તો આ ગાય આધારિત ખેતીના કારણે દરેક છોડ પરથી વર્ષમાં લગભગ સો કિલો પપૈયાનું તે ઉત્પાદન મેળવી રહ્યા છે અને જો વાતાવરણ સારું હોય તો ઉત્પાદન અને આવક બંનેમાં વધારો થાય છે. તો પૂનમબેનનું કહેવું છે કે આ પદ્ધતિ અપનાવવાથી ઘણા ફાયદા થાય છે, જેમ કે પ્રાકૃતિક ખેતીથી પાકની ગુણવત્તા વધે છે, સાથે જ માર્કેટમાં પપૈયા માટે સારો ભાવ પણ મળે છે અને અમદાવાદ, આણંદ, વડોદરા અને નડિયાદ જેવા શહેરોના વેપારીઓ ખેતરેથી સીધા પપૈયા લેવા પહોંચી જાય છે. અને આ સાથે જ ખેડૂત પૂનમબેને કૃષિ યુનિવર્સિટી સાથે તાલીમ પણ મેળવેલી છે. તો આ સાથે તેમણે જણાવ્યું કે પ્રાકૃતિક ખેતી પર્યાવરણ માટે સારી છે અને સાથે જ આર્થિક રીતે પણ લાભદાયક છે. તો પૂનમબેન પટેલની આ કહાની માત્ર એક વ્યક્તિની સફળતા નથી, પરંતુ સમગ્ર ખેડૂત સમુદાય માટે પ્રેરણા છે કે કઈ રીતે પ્રાકૃતિક ખેતી પદ્ધતિઓ અપનાવીને સારી પેદાશ અને સારી આવક મેળવી શકાય છે. વધુ વિગતે સાંભળીએ મહિલા ખેડૂત પાસેથી.
મારું નામ પૂનમબેન મહેશભાઈ પટેલ, ગામ જાખલા, તાલુકો ઉમરેઠ, જિલ્લો આણંદ. અમે પ્રાકૃતિક ખેતી બે વીઘામાં કરીએ છીએ અને અમારા પપૈયા ઘેર બેઠા વેપારીઓ લેવા આવે છે અને અમારા પપૈયાની મીઠાશ એટલી છે અને અમારું ઉત્પાદન બેથી અઢી લાખનું થાય છે. અંદર ખર્ચ બહુ ઓછો આવે છે, પંદર હજાર જેટલો ખર્ચ ખર્ચ આવે છે અને બેથી ત્રણ વીઘા અમે પપૈયાની ખેતી દર વર્ષે અમે કરીએ છીએ. એમાં આમાં ગાયનું ગોબર એ બધાનો અમે ઉપયોગ કરીએ છીએ અને પાંચ આયામો બનાવીએ છીએ અમે પ્રાકૃતિક પ્રાકૃતિક ખેતીના: બીજામૃત, ધન જીવામૃત, જીવામૃત, આચ્છાદન અને વાપસા. આ પાંચ આયામોનો ઉપયોગ કરવાથી બીજા રાસાયણિક ખાતરો અમારે લાવવા પડતા નહીં અને વાપરવા પડતા નહીં. એમાં અમારા ઘર બેઠા પપૈયા લેવા આવે છે અને લોકો અમારા પપૈયાની વખાણ કરે છે, બધા જોઈ જાય છે.
આવા જ વધુ અહેવાલ સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી નવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.